નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh newsમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. કરજણથી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કરજણ જૂના બજાર સિનેમા રોડ ખાતે રોઝા ઇફતાર પાર્ટી યોજાઈ. તારીખ 11/3/2025ના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કરજણ ખાતે રોઝા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલ આ કાર્યક્રમ આયોજકો દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો, જેમાં સમાજ અને સૌરાષ્ટ્રના વિકાસ માટે દુઆઓ કરવામાં આવી. સમાજની સામુદાયિક એકતા અને કોમી સામંજસ્યને પ્રદર્શિત કરતો આ પ્રસંગ ખરેખર યાદગાર રહ્યો. આપણી સામૂહિક સંસ્કૃતિ અને સહિષ્ણુતાની ભાવનાને વધુ મજબૂત કરતો આ પ્રસંગ બધાને એક સાથે એક મંચ પર લાવી શક્યો, જેનો સૌને આનંદ હતો. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનોમાં સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવા આયોજનો સમાજમાં સામાજિક સદભાવના અને સમરસતાને વધારે છે. આયોજકો દ્વારા એવી લાગણી વ્યક્ત કરવામાં આવી કે આપણે સૌ આશા રાખીએ કે આ પ્રકારના કાર્યક્રમો વધારે ને વધારે યોજાય, જે સમાજના વિકાસ માટે અને એકતા માટે સીમાચિહ્ન રૂપ સાબિત થાય. તો આવો જોતા રહીએ karjan sandesh news. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો karjan sandesh newsને.
ये नौजवानों ने आज जो इफ्तारी का इंतज़ाम किया है, मालिक मौला इनके बाजुओं में कुव्वत अता फरमा, इनकी तमाम तकालीफ परेशानियों को दूर फरमा। जिसने भी इस इफ्तारी के इंतज़ाम में दामे दिरमे कदमे सुखने चल कर बोल कर और अपना पैसा देकर हिस्सा लिया है, मालिक मौला इसे अपनी बारगाह में कबूल फरमा। मालिक मौला, एक अशरा हमारे दरमियान से रुखसत हुआ, अब दूसरे अशरे में हम दाखिल हुए हैं। मालिक मौला, अपने फज़ल करम से इस अशरे को भी इबादत के साथ गुजारने की तौफीक अता फरमा।